Madhavpur, પશ્ચિમ ભારતની એ ધરતી જ્યાં પધારે ઉત્તર પૂર્વીય રાજ્યોથી મહેમાન ને દર વર્ષે દેવી રૂક્ષ્મણીના રચાય વિવાહ સંગ શ્રી કૃષ્ણ ભગવાન. આ દૈવી મિલનની ઉત્સાહભેર ઉજવણી કરવા હેતુ ગુજરાત સરકાર દ્વારા તારીખ 6 થી 10 એપ્રિલ 2025 સુધી યોજાશે ભવ્ય માધવપુર મેળો. સાથે જ 1 થી 5 એપ્રિલ દરમિયાન સુરત, વડોદરા, અમદાવાદ અને સોમનાથમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. આ મેળાનો મુખ્ય હેતુ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને પ્રસ્થાપિત કરી વિવિધ સંસ્કૃતિઓના અનોખા સંગમના દર્શન કરાવવાનો છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થશે મેળાનો શુભારંભ. 1600 જેટલા કલાકારો દ્વારા સૌથી મોટી સંયુક્ત સાંસ્કૃતિક પ્રસ્તુતિ સાથે રીતિ રિવાજો અને સુંદર શોભાયાત્રામાં બનો સહભાગી. હસ્તકલાના સ્ટોલ્સ અને વિવિધ બીચ સ્પોર્ટ્સનો પણ આનંદ માણો. માધવપુર મેળામાં પરિવાર સાથે અચૂક પધારો.
તો મિત્રો, આપણે મેળામાં એન્ટ્રી કરી દીધી છે, બરાબર. તો આ છે મેળાનું ગ્રાઉન્ડ. બધા બધાને લાગી ગઈ છે અહીંયા, બરાબર. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં. તો આપણે આવી ગયા છે મેળાનો Part-2 લઈને, બરાબર. અને આપણે મેળામાં અત્યારે તો અંદર આવી ગયા છે મેળાની, તમે જોઈ શકો છો. તો હવે આપણે મેળાના Part-2માં આ છે ખાણીપીણી અને રમકડા વિભાગનો સ્ટોલ છે, તમે જોઈ શકો છો. આ સ્ટોલ રહેવાનો છે, આ બધા સ્ટોલ રહેવાના છે. અને આપણે આગળ પણ તમને કીધું હતું અને અત્યારે પણ કહું છું કે મેળો થવાનો છે 6 એપ્રિલ 2025ના રોજ અને 10 એપ્રિલ સુધી રહેવાનો છે. તો તમે તમારા પરિવાર સાથે આવો અને એન્જોય કરો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો આપણે આવી ગયા છે મેળાનો Part-2 લઈને, બરાબર. પાર્ટ 1માં તમને મેં બતાવ્યું કે મેળાને કઈ રીતના કામગીરી ચાલુ છે, બરાબર. અને પાર્ટ 2માં પણ હું તમને બતાવ્યું કે કઈ રીતના કામગીરી ચાલુ છે, તમે જોઈ લો. અને આ આપણે આવી ગયા છે મેળાની આપણે અંદર અત્યારે, બરાબર. તો હવે મેળાની અંદરમાં તમને સ્ટોલ આગળ બતાવું છું કે કઈ રીતના સ્ટોલ રહેવાના છે. અને મેળાનું કામ હજી જોરદાર ચાલુ જ છે, બરાબર. તમે જોઈ શકો છો કામ અત્યારે ચાલુ જ છે. તો હવે મેળાના કોઈ ગણતરીના દિવસો રહ્યા છે, 6 તારીખે ચાલુ થવાનું છે અને આજ છે 1 તારીખ, પહેલી તારીખ છે આજ, આજે એપ્રિલ ફૂલ પણ છે. અને હવે રહ્યા છે કે 4 કે 5 દિવસ, બરાબર. તો મેળાના 5 દિવસમાં હવે આ લોકો કામ 24 કલાક કામ કરે છે, રાતના દિવસ કામ ચાલુ જ છે આનું, બરાબર. તો હવે આ કેટલા દિવસમાં કામ પૂરું કરે છે તો એ તમને હું હવે ડાયરેક્ટ બીજો વ્લોગ, ત્રીજો વ્લોગ આવશે એ ડાયરેક્ટ મેળાનો આવશે કે મેળામાં શું શું આવી ગયું છે અને શું શું કેવી રીતના મેળો છે. અને 6 થી 10 તારીખ સુધીમાં મોટા મોટા કાર્યક્રમ યોજાવાના છે, બરાબર. 1600 કલાકારો આપણે અહીંયા આવવાના છે, નૃત્ય કરવાના છે અને બધું કરવાનું છે. હા, અને 7 તારીખે જિજ્ઞેશભાઈ કવિરાજ આવવાના છે, 6 તારીખે ઓસમાનભાઈ મીર આવવાના છે. તો એ પ્રસંગને પણ તમે ધ્યાનમાં રાખી અને મેળાનો આનંદ લેવા આવજો તમારા સહપરિવાર સાથે, બરાબર. અને જિજ્ઞેશભાઈ કવિરાજને તો ખાસ સાંભળવા આવજો જ, કારણ કે જિજ્ઞેશભાઈ કવિરાજને તો લોકચાહના બહુ છે જ, બહુ મોટી છે. તો તમે આવવાનું ભૂલતા નહીં. અને હા, હજી બ્લોગમાં તમે બના રહ્યો, અમે તમને શું શું હજી આગળ તમે જવાના છે, શું શું બન્યું છે, શું શું નથી બન્યું, એ બધું તમને બતાવવાના. તો મિત્રો આ છે સ્ટોલ, બરાબર. સ્ટોલમાં તમે જોઈ શકો છો પંખા પણ આપી દીધા છે અને આ એવડો સ્ટોલ રહેવાનો છે જ્યાં રમકડા છે, કોઈ એવી કોઈ વસ્તુ છે, ખાણીપીણી વાળા છે, એ જે સ્ટોલ છે, આ સ્ટોલ વિભાગ છે, બરાબર. મિત્રો આપણે જે ગ્રાઉન્ડમાં ઊભા છે એ ગ્રાઉન્ડમાં રહેવાનું છે ચરખા, હોડી અને એવું બધું રહેવાનું છે, જે મનોરંજન માટેનું છે, છોકરાઓ માટેનું, જે નાના નાના છોકરાઓ માટે ઓલી જે ગાડી આવે છે ગોળ ગોળ ફરતી હોય છે એ બધું રહેવાનું છે. અને હા, આપણે અહીંથી ગેટમાંથી આવી અને ડાયરેક્ટ આ ચરખાનું રહેવાનું છે, બરાબર. તો હવે એ લોકોને પણ તૈયારી ચાલુ જ છે, તમે જોઈ શકો છો. આ હોડી રહેવાની છે, લગભગ હોડી જેવું લાગે છે કે કાંઈ તો હોડી જ રહેવાની છે. અને હા, તો થોડુંક આનું પણ આ તો જોકમાં ટૂંકમાં 2 દિવસમાં એ ઊભું કરી લેવાના જ છે, બરાબર. અને આ ગ્રાઉન્ડ તો અત્યારે આ વખતે તો ન્યૂમાં છે, બરાબર. માધવરાજનું નામ લખી ગયેલ બોર્ડ પણ જો લાઇટિંગ વાળા મૂકી દીધો છે, બરાબર.
હેલો મિત્રો, તમને આ સાઈડનું તો બધું બતાવી દીધું છે, પણ આ સાઈડ હવે છે ને એ લોકો જવા નથી દેતા. એનું કારણ તો શું હોય તો મને બી ખબર નથી, પણ હવે આ સાઈડ નહીં જવા દેતા. પણ કંઈ વાંધો નહીં, હું તમને વીડિયો થ્રુ બધું બતાવી દઈશ અને ક્યાં શું છે એ બધું કહીશ. પણ મેળો આવશે ત્યારે ખબર પડશે આ સાઈડનું તો લોકેશન. આ સાઈડ તો ખબર પડે કે આપણે. હેલો મિત્રો, તો આ મેળાનો બીજો નવો ગેટ બને છે, બરાબર, તમે જોઈ શકો છો. અને અંદર જવાનો ગેટ છે અને અંદર જવા લગભગ તો નથી દેતા, પણ શું કરવું તો હવે. તમે જોઈ શકો છો માધવરાયજી તમે લખી ગયેલ છે અહીંયા પણ, અને વાં બી હતું, અહીંયા પણ લખી ગયેલ છે. આ ઓલું મોટો ડ્રમ છે અહીંયા. લગભગ મને લાગે કે જિજ્ઞેશભાઈ કવિરાજ આવે એનો પ્રોગ્રામ આવવાનું લાગે, દાંડિયા રમવાનું લાગે અહીંયા એવું લાગે, ધબધબાટી બોલાવવાનું લાગે આ વખતે. તમે જોઈ શકો આ મેન હાઈવે આપણો સોમનાથ દ્વારકા, ફૂલ તૈયારી ચાલુ છે. આપણે અંદર આવી ગયા છે અને પાછળ તમે જોઈ શકો છો આ કલાકારનું સ્ટેજ બની રહ્યું છે. અને અહીંયા લગભગ ગરબા અને એવું કંઈક લાગે છે મને, કે પછી શું બને આ સાઈડ તો કંઈ ખબર નહીં. તો તમે જોઈ શકો છો આ છે કલાકારનું સ્ટેજ બની રહ્યું છે. અને આ અમારા બ્લોગર બધા અહીં વીડિયો ઉતારે છે, તમે જોઈ શકો. અને હવે આપણે આ બની ગયું છે, તો આગળ અહીંયા આપણે વચ્ચે આવી ગયા છે. મિત્રો, તો અહીંથી આપણે વ્લોગ કરીએ છીએ પૂરો, બરાબર. અને હા, તમે વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને તમે માધવપુરના મેળામાં જરૂર ને જરૂર એકવાર આવો.